હાસો સાહિત્યકાર ઈ જ કહેવાય કે હોય ત્યાં એનું જ કરે એમ નહીં, ગમે ત્યાં આપણે બધાને જોડવાની જ વાત હોય, એમાં બીજી વાત આવે જ નહીં બાપ. મને ભલામણ કરવી જ ન પડે તો એનો અર્થ શું છે ભાઈ? તો તમે જ પ્રોગ્રામ નો હાથે બોલી લ્યો, મને તમે કહો કે આમ આ બોલજો ના, ઘણી વખત ઓલું ધ્યાન રાખજો ને એવું કેવું પડે ઘણા, અટાણે એ ધ્યાન રાખવા જેવું છે. એવું ભલામણ કરવી પડે, નકર હું નું હું થઈ જાય. અને અહીંયા અમે જે બોલી તમારો પ્રેમ અને જેની અમે વાતો કરીએ છીએ, જે મહાપુરુષોની, સતી નારીઓની, એ બધી. આ તો અમદાવાદ છે, તો ઘડીએ ઘડીએ પ્લેનો નીકળે તોય કે વિકાસ નથી થયો. આ શું છે? દસ મિનિટમાં પ્લેન નીકળે તોય હજી વિકાસ કેટલોક જોઈ છે. હા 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 હા. માનનીય વડાપ્રધાનને અભિનંદન સાથે એકવાર જોરદાર તાળીથી આપણે મોદી સાહેબને વધાવીએ એટલે બધું આવી જાય. હા, હવે ઈ છે, હું કાયમ કહું મને ગમે છે તો ગમે છે યાર, એમાં તો શું બીજું. એ મરદ માણસ એની હાલ તો તમે જોજો, કોક દી હાલ તો જોજો. તેજ માથે આવતા હોય, યોગીજી આવતા હોય, મોદીજી આવતા હોય, તો આપણે આમ જો વેવલાની જેમ ન આવે, અમુક ડુગુ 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 આવતા હોય તો આપણને જ એમ થાય કે આ તો હું કરશે એ નક્કી નથી. હાવ મોદી સાહેબ વિદેશમાં ગમે એ દેશમાં જાય ને એના પ્રેસિડેન્ટની હારે હાથ મેળવે ને, એટલે પેલા જે કાંઈ કરારો કરવાના હોય ને એમાં થોડીક હા ના ચાલતી હોય, પણ હાથ મેળવે ને મેળવે ને આમ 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 દબાવે તો ઓલા એગ્રી થઈ જાય, ના ના બધું બરાબર છે, બધું બરાબર છે. ચાઇનાના પ્રેસિડેન્ટની આંખોમાં તકલીફ હતી, બહુ ખુલતી નહીં. મોદી સાહેબે હાથ એવો દબાવ્યો, ડોળા મોટા થઈ ગયા, હવે ચશ્મા પહેરે છે, તમે જોઈ લેજો. કઈ કઈ કહેવાનો અર્થ મારો એ છે કે આ ભારત વર્ષ અદ્ભુત છે, દુનિયાને રાહ બતાવવા વાળો આ દેશ છે યાર. આપણે રાહ બતાવી છે. હું કઈ વખાણ આપણે આપણો અંગૂઠો ધોઈને પી તો કઈ હારા ન લાગી, પણ સાચું છે એ તો કેવું જોઈએ કે નહીં. દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી, તેથી મારા દેશમાં ભારતમાં સાધુ સંતોની યુનિવર્સિટીઓ હાલતી હતી. આ દેશ છે ભલા માણસ, એ આ ભારત વર્ષની ધરતી. અને કેવા કેવા બલિદાન સાહેબ. બેન વાલ્મીકી સમાજમાંથી છે, અમારે ગોવિંદભાઈ પટેલ અહીં બેઠા છે, એને જરાય નહીં ગમે હું એનું નામ લઉં, એને ના પાડી, મારે તો એ કરવું છે, સેવા એ કરવી, મારું નામ ન લેતા. પણ એકચ્યુઅલી અમારી ફરજ આવે ને સાહેબ, કારણ એ છે કે બિના ગુણ કિયો ગાન કાગ તાકો પાપ કહો. જેનામાં કાંઈ સારું નહીં કરતા હોય ને તમે કવિઓ કલાકારો એના વખાણ કરશો તમને પાપ લાગશે. બિના ગુણ કિયો ગાન કાગ તાકો પાપ કહો, પણ ગુણ કોણ કિયો ગાન વહી બડ પાપ હે. જો જે સારું કરતા હશે નહીં વખાણ નહીં કરો તમને પાપ લાગશે. ગોવિંદભાઈ એટલે નામ લઉં છું. આ ગોવિંદભાઈએ જે જેમના બેને લગ્ન ન કર્યા આખી જિંદગી પૂરી બરબાદ કરી નાખી કહેવાય, પોતે પાકિસ્તાનની જેલમાં અઠાવીસ બરબાદ જિંદગી કરી નાખી કુલદીપજીએ, બરોબર? એને દર મહિને ત્રીસ હજાર રૂપિયા ગોવિંદભાઈ આપે છે. મારે કેવું છે કેવું છે કેવું છે.
આ આ કાંઈ નાની વાત કે કોઈને કીધા વગર કે ખબર ન પડવી જોઈએ. હવે કારણ કે સરકારી તરફથી એમને કાંઈ ન આપી શકાય. મેં એના વિશે જાણ્યું તો એમ કીધું કે ભાઈ નેશનલ પોલિસીમાં તો આ જાસૂસ હતા, સરકાર હવે એને જો સહાય કરે તો એવું સાબિત થાય કે એ જાસૂસ હતા, તો બીજો આવો કોઈક પકડાય ને પછી ન છોડાવી શકાય. એટલે એ જાસૂસ નહોતો, એમને પકડાઈ ગયો તો એવું આપણી સરકારે સાબિત કર્યું. એ સારી વાત કહેવાય. ત્યારે છૂટ્યા ને આપણે સામે કુલદીપજી બેઠા છે, એટલે ઈ મદદ ન કરી શકે પણ આપણે તો કરી શકીએ યાર. હું અહીંથી એક મને આમ આમ રહેવાતું નથી એટલે કહી દઉં, આમાં આયોજક મિત્રોને કહું કે એના માટે ક્યાંય પણ મોટો ડાયરો અને ડોનેશન માટે કરવો હોય તો એક પણ રૂપિયો લીધા વગર એકાદ ડાયરો હું કરવા માટે આવીશ, મને કહેજો. હા, એટલું તો થાય ને આપણાથી. જે તું તો તેરે બાસન સમાન પાણી ભરલે, ખાલી ટેકો જ દેવાનો હોય, બાકી અસ્તિત્વ એની રીતે હાલે છે. કોઈને મનમાં ફાકો હોય કે ફલાણાનો હું ટેકો કરું, આને હું કરું, અસ્તિત્વ એ આપણને હોયપું એટલે થાય. બાકી અખિલ બ્રહ્માંડનો માલિક સંચાલન કરે છે ને આપે છે, એ આપણે શું આપવાના? જે નાના નાના હમણાં અમે આવતા હતા અહીંયા, મેં કીધું હું વાત જોડવાની કરું છું, પણ આ એક વિસ્તાર આખો આવતો હતો તો મને કીધું કે આ દેવી પૂજક બધો વિસ્તાર આખો આ, અને પોટલા બાંધીને કોઈ હવન રીતે નાની દુકાનો કપડા ને ઓલા જૂના કપડા લઈ આવા બધા ધંધા કરે. પણ મને જ્વલિતભાઈએ કીધું કે આ નાના નાના ધંધામાંથી એનું ગુજરાન કરવા વાળા માણસો પણ હાંજ પડે એટલે એની માતાજીના સામે બેહી જાય કે મારી માં આ છે. સનાતન ધર્મના પાયામાં આ બધાય કામ કરે છે, તઈ હું તમે અડીખમ આપણી સભ્યતા ઊભી છે. હો, અડીખમ ઊભી છે આપણી સભ્યતા. કેટલી સભ્યતાઓ સંસ્કૃતિ વિશ્વની બરબાદ થઈ ગઈ, પૂરું થઈ ગયું, નામો નિશાન નથી. અડપાથી બીજી કેટલી બધી વિશ્વની કેટલી બધી, પણ ભારત વર્ષની સનાતન પરંપરા ગંગાની ધારા જેવી ઊભી છે. એમાં આવા નાના નાના માણસોના બલિદાન. મને એક નાનકડી વાત પછી દુહાસનથી શરૂઆત. હજી પ્રોગ્રામ ચાલુ જ નથી કર્યો હો, હજી તો ખાલી હું વાત કરું છું. હમણાં એક જણો મને કે એકચ્યુઅલી તમારા ઉપર એટલા બધા રૂપિયા કાયમ ઉડે એ ડુપ્લિકેટ હોય કે? મેં કીધું તારી પેઢી સિવાય બધું ઓરિજિનલ છે, તું તપાસ કરી લેજે. એવા પ્રશ્નો કરે કે આપણને ધનુ કહેતો મને કે આ રામ ને શિવ કૃષ્ણ ના હશે, આ હાસુ હશે હશે આપણું તો નસું ખેસાય ને મગજની તરત. મેં કીધું હું? મને કે રામ ને કૃષ્ણ ને શિવ ને દશામાન મહાકાળી ને આ ને આ બધું હશે. મેં કીધું તારું નામ શું? મને કે મારું નામ આ, અહીં નામ નથી દેતો, મારું નામ આ. મેં કીધું તારા પપ્પા નામ? તો કે નહીં હો, જો કોઈ કહેવા માંગતું હોય તો હું કોઈ દિવસ પછી બોલું છું, હું કાયમ બોલ્યો. મેં કીધું બોલ. હા, અને બોલવું જરૂર. અને અમે રહી જાય તો ઈ તો હવે ભગવાન ને રામને ખબર ને ભોળાનાથને, પણ રાજભા ગઢવીની ગાડીમાંથી કે એના મોઢામાંથી કોઈ દી વાયસ આવે તેથી બંદૂક કે તમને ગેરંટી આપું છું ભલા માણસ. કાંઈ જેને ખબર નથી દેશની રાષ્ટ્રની કાંઈ નહીં, એન્જોય કરો એન્જોય. ઈ તો ઓલો ભૂંડણો માદણા પીડ્યો હોય એ એન્જોય કરતો હોય, એમાં આપણા ફેર હું.
આનંદથી જીવવું સારી વાત. મેં શરૂઆતમાં કીધું કે તમે ફરવા જાઓ, મેળા કરો, આમ તેમ બધું, એ કાંઈ વાંધો નથી, પણ અંદરની દુનિયા છે ને એ શણગારેલી હોવી જોઈએ. છે એ મહાન છે, એ હકીકત છે. એટલે હું તમને તાજમહેલની વાત કરતો હતો. તાજમહેલ અને મજૂરોના હાથ કાપી લેવામાં આવ્યા, એટલે તાજમહેલ સારી એક બિલ્ડિંગ આપણા દેશમાં સારું છે, એ સારું, એનું મને ગૌરવ છે. પણ પ્રેમની નિશાની કોઈને જોઈ હોય ને તો રામેશ્વરથી શ્રીલંકા સુધી બાંધેલો દરિયા માથે પુલ છે ને એ રામ અને જાનકીના પ્રેમની નિશાની છે ભલા માણસ, આ હકીકત છે. આપણા દેશના યુવાનોને છૂટ મળે તો પાકિસ્તાનનો કોળિયો કરી જાય સેનાના યુવાનો ભલા માણસ, એ આપણા યુવાનોની તાકાત છે. આ તો દગા કરીને બધું કર્યા કરે, એવું બધું કર્યા કરે ને હવે તો હવે હવે અમારે અહીં માતાઓ બહેનો ઘણા બેઠા છે, એને પૂછી લેવું જોઈએ. પાકિસ્તાન વાળાને અહીંયા બોલાવવાની જરૂર છે અમુકને, એને રીચ જ મારી જાય. દીકરીઓ અમારે અહીંયા ગરબા ગાતી હોય ને એને દરેક પૂછો ને ગરબા સાંભળો. પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ હતી, પાવાગઢ વાળી મને દર્શન દે નકર મારી પાવલી પાસી દે. હવે જે દેશની ગુજરાતની દીકરીઓ માં કાળીના અંબામાને દર્શને જાય તો એમ કે પાવલી કાં દર્શન દે, પાવલી પાસી દે. અહીંયા પાવલી માગી લે, ઈ ગુજરાતીઓના વડાપ્રધાન ઓલા પાકિસ્તાન વાળાને કાશ્મીર આપે, એને એટલી ખબર ન હોવી જોઈએ. હા, એ હકીકત. પણ આ રમૂજ માટે યાદ કરી, વડ વગર કોઈ દી ધીંગાણા હોય જ નહીં. આ યુવાનોને કહી દો બધાને, વડ વગર ધીંગાણો ન કરતા સાઈડ આપી દેજો, નકર ભીંડો ને વડલો બાંધે તો વડલાની કિંમત ઘટે, ભીંડાની વધી જાય. કોની યારે ભટકાવવું એ બહુ મોટી વાત છે. એક વાત હું ઘણી ઘણા સમયથી પ્રોગ્રામમાં કહેતો રહું છું કે આપણે તમારે આ અમદાવાદમાં કોઈ માલધારી હોય ને ભેંસ મરી જાય તો ઈ ઈ કાંઈ મીડિયમ ન આવે. હવે ઘડી કેમ એમ રહેવા જ દો ને, કારણ કે હવે બધું હજળ બમ થઈ ગયું છે. એટલે મારે હજી જે ગીત ગાવું છે પછી પાછું આપણે થોડોક આરામ રાખીશું, એમાં થોડીક પારવણ થઈ જાય, ઇન્ટરવેલ રાખીશું એમાં, એટલે ઘડીક વાર સહન કરી લઈએ આપણે. આ બધાયનો પ્રેમ છે ને, હવે શું કરે એ, એને એમ થઈ જાય કે આ માંડ કવિરાજ હાથમાં આવ્યા છે ને અમે જરા સાંભળી લઈ જોઈ લઈએ. તમારો પ્રેમ, આ પ્રેમમાં કઈ બીજું આવે જ નહીં આવે યાર, એટલે હું કઈ કહી જ ન શકું. અને આટલી ખેવના છે એ મજા છે. આ આ હનીસિંહમાંથી હલ્દીના મેદાનમાં આવ્યા છે, જોરદાર તાળીથી આપ તમને તમને વધાવો. હા, એમાં તો ખાલી ઈયો ઈયો હોય, આપણામાં આમાં તો કંઈક અર્થો પડ્યા છે બલિદાનના. એટલે હું કહેતો તો એક વાત કે ભેહું એમને મરી જતી હોય કોઈ દી મીડિયામાં ન આવે, ભેહું આવે જાય મરે, ન આવે ને ન આવે. પણ સુરતના એરપોર્ટ ઉપર બે પાંચ વર્ષ પહેલા એક ભેં પ્લેન આરે ભટકાણી, આખા ગુજરાતમાં નહીં આખા ભારતની હિન્દી ચેનલોમાં હોત આવ્યું હતું. હા, મેં જોયેલું હિન્દી ચેનલોમાં કહેતા, દેખીએ ये ગુજરાત કે સુરત કા એરપોર્ટ હૈ, ઉધર સે પ્લેન આ રહા હૈ, ઇધર સે ભેંસ જા રહી હૈ. આવી રીતે હિન્દી ચેનલમાં એરા બતાવે, દેખીએ એરપોર્ટ में ભેંસ कैसे हो सकती है. મેં કીધું હો सकती है, सूरत में हमारे मालधारी है, क्यों नहीं हो सकता? अगर पाकिस्तान वाला ज्यादा इधर उधर हुआ तो भादरवे महीने में हमारा मालधारी का पाडा फाटिन धुआड़े जाता है, કાઠિયાવાડી હિન્દી છે આ. બાજતા બાજતા બોર્ડર પાર કરેગા, પાકિસ્તાન કો ખૂંદી નાખેગા. કહેવાનો અર્થ અંદર વાઇબ્રેશન હોવા જોઈએ. જે ભારતીય હોય, ભારતમાં રહેવાનો ગૌરવ હોય તો પછી કોઈ પણ હોય, કોઈ પણ જ્ઞાતિ હોય, કોઈ પણ ધર્મ હોય, પણ ભારતીયતાનો જેને ગૌરવ હોય એ જ ભારતીય છે. હાચો આ ભારત વર્ષે બધાને દુનિયાને આપ્યું છે, આજ પણ આપ્યું. આપણી પાસે આપણે ઋતુઓ આપી છે ભગવાન, એવી ક્યાંય નથી. તમે અમે ફોરેનમાં જઈએ તો ખબર પડે, આપણા અહીંથી ગયેલા માણસો હોય અને ધર્મ સાથે જોડાયેલા માણસોને પીપળા તુલસી ઘેરે રાખે તો હીટ આપીને બંગલાઓમાં રાખવા પડે, બહાર રાખે તો બળી જાય. તઈ મને વિચાર થયો કે મારા ભારતમાં જે ધૂળમાં જે નાખો એ ઉગે. ભલા માણસ વિચાર તો કરો. આ આ એ ભારત વર્ષની ધરતી છે અને એટલે એ ધરતી છે. આપણે બધાને એક થવાની વાત છે, એ હકીકત છે. અને આપણે બધાને એક થવા માટે દરેક જ્ઞાતિવાદ ભૂલી અને એક થવું પડશે. જગદંબા અઢારે વર્ણ માટે માએ કામ કર્યું, અઢારે વર્ણને માએ આપ્યું કંઈક ને કંઈક, અને અઢારે વર્ણને એક કરવાનું કામ કર્યું, અંધશ્રદ્ધા દૂર કરવાનું કામ કર્યું. અને ઘણા યુવાનોની ફરમાઈશ છે, એક બે કડીમાં સોનબાઈ માની વંદના કરી લો. સોનબાઈ માની એક વાત કરી દઉં તમને. અહીંયા અમદાવાદમાં એ વખતે, આજથી વર્ષો પચાસ વર્ષ પહેલા, અમદાવાદમાં આઈમાનો એક સેવક પરજિયા હોની મારા ખ્યાલથી, અથવા તો વાણિયા જૈન હતા, લગભગ જૈન, એમને ત્યાં પ્રસંગમાં સોનબાઈ માને બોલાવ્યા. બહુ મોટો ઉત્સવ હશે, કંઈક પ્રસંગ હશે, લગ્ન પ્રસંગ કે કઈ પૂરી મને નથી ખબર, પણ સ્પેશિયલ અહીંથી એ વખતે મોટર મોકલેલી એમરે સેન્ડર, અને માતાજીને પોતે તેડવા આવેલા. ઠેઠ જુનાગઢ આગળ સોમનાથ પાસે કેશોદની પાસે કરેણી ગામ, ત્યાં સોનબાઈ માં એ વખતે અને ત્યાં રહેતા અને એને તેડાવ્યા. હવે જોજો માં કોને કહેવાય. પોતે મોટર લઈને અહીં શેઠ તેડી આવ્યા, જૈન હતા લગભગ, અને તેડી આવ્યા એટલે સાંજે આવ્યા અને વાળું પાણી કર્યા. વાળું પાણી કર્યા અને આ માતાજીને યાદ આવ્યું. ઓલા શેઠને કે હટાણે હટાણે મોટર બારી કાઢીને મને પાછી કેહોદ મૂકી જા. હવે સોમનાથ પાસે ગીરમાં સૌરાષ્ટ્રમાં છે. અરે મારી હવારમાં ઉત્સવ, મેં બધાને કહી દીધું કે હોનબાઈમાં પ્રસંગમાં હાજર છે એટલા મહેમાનોમાં, અને નહીં હટાણે ને હટાણે હાલ ધરાર. એટલે પછી તો માને પરમ ઉપાસક માતાજીના, એટલે બીજું કઈ આ કઈ કરે નહીં, આ ની કાની કઈ. સીધું કીધું કે હાલો માં તમારી મરજી, પણ મારા આ પ્રસંગમાં તો તમને હું તેડી આવ્યો છું માં. તો કે પછી અને પોતે પાછો મૂકવા જાય, એનો પ્રસંગ મૂકીને, એનો વિશ્વાસ જોજો ઈ જૈનનો. અને મૂકવા કરણી આવે મોટર, હવાર થઈ તા કરણી મોટર પૂકી ગઈ પાછી. એ વખતે તો કેળા ને બધું એવું હોય. ન્યા પૂગ્યા પછી સીધે સીધા કરેણીમાં છેલ્લે ઝુંપડપટ્ટીમાં દેવી પૂજક સમાજમાં લગન, ન્યા સીધું કીધું મોટર જવા દ્યો. ન્યા મોટર ઉભે રહીને આઈમાં ઉતર્યા અને ઉતરી અને કીધું કે આ દેવી પૂજકની અહીંયા બે દીકરીઓ મને કાયમ દાંતણ આપવા આવે છે. એણે મને એક મહિના પહેલા કીધેલું કે માં અમારા લગ્નમાં જાન આવે તો અહીંયા આવજો. એ મને ન્યા આવીને યાદ આવી ગયો એટલે મારે પાછું અહીંયા આવવું પડ્યું. સાહેબ કરોડોપતિ અહીં જે ઓલા હતો એનો ભક્ત, એને ત્યાં પ્રસંગ હતો, પણ એમ થયું તું તો મારો દીકરો મને બહુ માને છે, પણ ઓલી દીકરીઓને એમ ન થાય કે અમે નાના માણસ એટલે આઈમાં અમદાવાદ પ્રસંગમાં વૈયા ગયા ને અમારા પ્રસંગમાં ન આવ્યા. એ સોનલમાં અમારા મઢડાવાળા, એટલે એની આ વંદના કે ભગવાન જેવી ભેળિયાળી માત સોનલ તું મૈયા, ચરણે નમે સંસાર સગળો, ચરણે યા ધૂપ દીપ તરણે તરે મૃત લોકના સૌ માનવી તને હજારો અરજુ કરે અરજુ કરે. ઉદ્ધાર કરવા ઉપની દુખો બધા તું ગયા, ભગવાન જેવી ભેળિયાળી માત સોનલ તું મૈયા. આહા. મેલે પિયાળે રાસ રમતી વણી તું રે મડખડી, પાવાઈ ગઢમાં તું જ પૂગીન ક્રોડ જમાડ્યા કાપડી. શિવા તણી તે કરી ચડતી ને હમીર ઘર જઈ અવતરી, ભગવાન જેવી હેલિયાળી માત સોનલ તું મૈયા, ભગવાન જેવી હેલિયાળી માત સોનલ. હા, અને આ બધી ઘણી બધી વાતો ગીતો થઈ શકે, પણ મને ભાઈ એકાદી કડીની યાદી કરાવી હતી, પણ હું લઈ લઉં દ્વારકા વાળાનું આ ગીત. કે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. આહા. અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. આહા. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર, એ જો ઠાકર નો જ્યાં નાભે લહેરાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય.
અને વચ્ચે એકાદી કડી લઈ લઉં. હમણાં સમગ્ર ગુજરાતમાં આ ગીત બહુ વાગ્યું, મેં રેકોર્ડ કરેલું. અને સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો આ નવલો ઇતિહાસ લખાય. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો આ નવલો ઇતિહાસ લખાય. ધર્મની જીત હવે હાચી કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. આહા આહા આહા. કણકણમાં શંકર એ કાશી કહેવાય, ત્રણસો વર્ષે તો હોને મઢાય. કણકણમાં શંકરી કાશી કહેવાય, ત્રણસો વર્ષે તો હોનલે મઢાય. અને ભોળિયાના દર્શનથી ભવ દુઃખો જાય, ભારતના હવે ભગવો લહેરાય. ભોળિયાના દર્શનથી ભવ દુઃખો જાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. બાવો ગઢ ગિરનારથી આવ્યો બાવલીએ, ભજન કર્યું બાવે ભજન કર્યું. ગાંજો પીધો હું કામ આપણે કેવું જોઈએ? આપણે ગાંજા નથી પીવા. હે બાવો ગઢ ગિરનારથી આવ્યો બાવલીએ, ભજન કર્યું બાવે ભજન કર્યું.
અને પાંચસો વર્ષ પછી મહાકાળીના મંદિર ઉપર ધજાયું ફડાકા લેતી હોય પાવાગઢમાં. અને પાવા તે ગઢમાં એ મહાકાળી માય, ધર્મની ધજાયું શિખર ફરકાય, સપને નો ભાળું એવું નજરે દેખાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. આ તો સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. આના મૂળ ગીત ઉપર આવું. ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા ને દેહુર ઘાંઘણિયા નો ડોલરિયો દે, અવતારી જન્મી જા મોગલ નાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. અને હવે નીકળી જે મને ગમે છે મિત્રો, મૂળું માણેક નામનો બારવટીયો. બારવટિયા એટલે બાર પ્રકારના વટ હોય એને બારવટિયા કહેવાય. વાઘેરો, ઓખાના વાઘેરો, છાતીમાં બંદૂકો લાગતી હતી અંગ્રેજોની, લોહીના ફુવારા ઉડતા હતા તોય કહેતા હતા દ્વારકા પાંજિયાઈ. મંદિરના પટાંગણમાં લાશુ પડતી હતી પણ મા દ્વારકા અમારું છે, નહીં દઈએ. અને ઈ મૂળું માણેકને અમરેલીની કોર્ટમાં જેથી અંગ્રેજોએ ઉભો રાખ્યો ઈ વખતે, એટલે મેં શરૂઆતમાં કીધું કે આઝાદી એમનેમ નથી મળી. એક અંગ્રેજ, બહુ મોટો અંગ્રેજ અધિકારી આવેલો ઇંગ્લેન્ડથી ઈ વખતે, અને એને એમ કીધું કે મૂળું માણેક આ અમારા અંગ્રેજ અધિકારીને એકવાર જમણા હાથેથી આટલું ખાલી સલામ કરી દે ને તો મૂળું માણેક તારા બધાય ગુના માફ, તને તારું દ્વારકા પાછું મળી જાય, નહીતર બરોડા જઈને ફાંસીએ લટકાવી દેવામાં આવશે. મૂળું માણેકને અમરેલીની કોર્ટમાં ઉભા રાખ્યા અને સત્ય ઘટના છે આ વાત. અને આમાં અંગ્રેજ અધિકારી અને કીધું બસ ખાલી એમાં શું, ખાલી આટલું કરી દે નહીં તારા ગુના માફ, નહીતર બરોડા લઈ જઈને ફાંસીએ ચડાવી દેવામાં આવશે, બસ સલામ કરી દે એકવાર. તેથી મૂળું માણેકે કીધેલું કે મૂળું મૂછે હાથ અને તરવારે બીજો તવા. દ્વારકા વાળાએ મને બે જ હાથ આપ્યા મૂળું માણેક કે, પણ કદાચ ત્રીજો હાથ આપ્યો હોત ને તો ગોલા અંગ્રેજ મૂળું માણેક તને સલામ ન કરે. ભલા માણસ શું વાત કરે છે, મૂળું મૂછે હાથ અને તરવારે બીજો તવા, હોત જો ત્રીજો હાથ તોય નર અંગ્રેજને ના નમા. એટલે આ કડીમાં મેં લખ્યું છે, જોધાને મૂળું ના જબરા તે વાઘેરના ભાલાએ તોડ્યો તો વ્યોમ, અલબેલો મરતાને ઓખો રંડાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. આહા, અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન, મીઠુડી ધરતીના મીઠા ભગવાન.